જમ્મુ કાશ્મીરની ધરતી પરથી પ્રધાનમંત્રીનો હુંકાર. પડોશી દેશનો ઇરાદો હતો ભારતમાં રમખાણો કરાવી ભારતને નુકસાન કરવાનો. ઓપરેશન સિંદૂરે વિશ્વની આતંકવાદી માનસિકતાને આપ્યો સંદેશ. ઓપરેશન સિંદૂરે દુનિયાને આત્મનિર્ભર ભારતની બતાવી તાકાત, તો જમ્મુ કાશ્મીરનો વિકાસ નહીં અટકવાનું આપ્યું વચન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રીનગર કટરા રૂટ પર વંદે ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. 46,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને શિલાન્યાસ. કહ્યું, કાશ્મીરથી કન્યાકુમારી સુધીનો રેલવે નેટવર્ક બન્યું હકીકત. આ નવા ભારતના સામર્થ્યનો જયઘોષ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી ઊંચા રેલવે ચિનાબ બ્રિજ અને દેશનો પહેલો કેબલ સ્ટેડ બ્રિજ રાષ્ટ્રને કર્યો સમર્પિત. જમ્મુ અને શ્રીનગર વચ્ચે મુસાફરી બની વધુ સરળ. રેલવે અધિકારીઓ અને બ્રિજના બાંધકામ સાથે જોડાયેલા કામદારો સાથે પણ કરી મુલાકાત. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ ઉત્તરાખંડની મુલાકાતે. દહેરાદૂનના રાયપુરમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત ખેડૂતો સાથે કર્યો સંવાદ. 3 ઓગસ્ટે યોજાશે નીટ પીજીની પરીક્ષા. સુપ્રીમ કોર્ટે નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન એનઈબીને આપી મંજૂરી. પહેલા 15 જૂને પરીક્ષાનું હતું આયોજન. બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમ ભાગદોડ મામલો. હાઈકોર્ટની ટકોર બાદ રાજ્ય સરકારની ત્વરિત કાર્યવાહી. ભાગદોડમાં 11 લોકોના થયા હતા મૃત્યુ. રાજ્યની સરકારી, બિનસરકારી, અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી અંગે જાહેરાત. ઉમેદવારોએ આગામી 9 જૂન સુધી કરવી પડશે ઓનલાઈન પુનઃ શાળા પસંદગી. ઉમેદવારોના હિતને ધ્યાનમાં રાખીને અગાઉ કરાયેલી શાળા પસંદગી ફાળવણી કરાઈ રદ. રાજકોટ ભાવનગર હાઈવે પર વિઠ્ઠલ વાવ નજીક સરકારી બોલેરો કારને નડ્યો અકસ્માત. બેના મૃત્યુ. ભાવનગરથી સરકારી કામ પૂર્ણ કરી પરત ફરતા રાજકોટના અધિકારી અને ડ્રાઈવરના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત. પોલીસે હાથ ધરી વધુ તપાસ.
ભારતીય અર્થવ્યવસ્થાને વૃદ્ધિ આપવા આરબીઆઈએ રેપોરેટમાં કર્યો ઘટાડો. રેપોરેટ 0.50% બેઝિસ ઘટી થયો 5.50%. લોન અને ઈએમઆઈ થશે સસ્તી. ભારતીય શેરબજારને આરબીઆઈનો બૂસ્ટર ડોઝ. સેન્સેક્સમાં 746 પોઈન્ટ વધીને 82,000ને પાર, તો નિફ્ટી 25,000 પર બંધ. રિયલ્ટી, સ્મોલ અને મિડ કેપ સહિતના શેરોમાં ઉછાળો. સોના ચાંદીના ભાવમાં વધારો.